છોટાઉદેપુર જિલ્લાની આ ઓરસંગ નદી, તેની અંદર ખૂબ માત્રામાં સારું એવું પાણી આવ્યું છે.
છોટાઉદેપુરથી લગાવીને તિલકવાડા સુધીના ખેડૂતોને આ વર્ષે નદી આવવાથી ખુશીનો માહોલ રહેશે.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે ઓરસંગ બે કાંઠે અને ઘોડાપુર પાણી જાય છે અને આ પાણી આવવાથી છોટા પાણીનું સ્તર ઊંચું આવવાથી ખેડૂતોને પિયતના માટે બહુ લાભ થશે. અને આ ઓરસંગ નદી એ આ છોટાઉદેપુર જીવન છોટાઉદેપુર જિલ્લા માટે જીવનદોરી ઓરસંગ નદી છે અને આ પાણી આવવાથી ખેડૂતોને ખુશીનો આનંદ મળશે. પહેલાં પાણીના સ્ત્રોત નીચા હતા, હવે આ ઓરસંગ નદી આવવાના કારણે પાણીના સ્ત્રોત ઉપર આવશે અને પિયત માટે સારો લાભ થશે ખેડૂત માટે.
છોટાઉદેપુર જિલ્લામાં અવિરતપણે પડેલા વરસાદના કારણે અને સુકી ડેમમાંથી એક દરવાજો એક ફૂટ જેટલા અંતરથી છોડવામાં આવેલ છે, જેના કારણે છોટાઉદેપુર જિલ્લાની આ ઓરસંગ નદી, તેની અંદર ખૂબ માત્રામાં સારું એવું પાણી આવ્યું છે, જેના કારણે છોટાઉદેપુર જિલ્લાના તમામ નગરજનો વાસીઓની અંદર ખુશીનું વાતાવરણ જોવા મળેલ છે. ઉપરવાળાનો આભાર માનીએ છીએ આ તબક્કે કે આ ઓરસંગ નદીમાં પાણી આવ્યું છે, કારણ કે આ એકમાત્ર સ્ત્રોત છે જે ખેતી અને પીવા માટે પૂરતું પાણી અહીંયાથી મળી રહે છે.
છોટાઉદેપુર જિલ્લામાં અને મધ્યપ્રદેશ છેલ્લા બે દિવસથી વરસાદ ચોવીસ કલાક ઝરમર ઝરમર હોવાના કારણે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં ભરપૂર પાણી આવેલ છે. એ પાણી આવવાથી ખેડૂતોમાં ઉનાળાની અંદર સિંચાઈની જે સિંચાઈમાં જે હતું એનું આ પાણી આવવાથી સ્તર ઊંચા થશે અને છોટાઉદેપુરથી લગાવીને તિલકવાડા સુધીના ખેડૂતોને આ વર્ષે નદી આવવાથી ખુશીનો માહોલ રહેશે. અને જોજવા અમારો જે રાજા ગાયકવાડ વખતનો જે ડેમ બનેલો છે તે પણ આજે ઓવરફ્લો થયો છે. તેથી ખેડૂતોને આ દિવસના ખુશીના સમાચાર વરસાદથી આનંદમાં બધા ખેડૂતો રહેશે એવી આશા છે. બસ.